Patel, Diamond Executive of MI Lifestyle.
Clap your hands, yeah.
સૌથી પહેલા તો મારો પરિચય આપું કે હું એક બેઝિકલી રીતે હું કોમ્પ્યુટર એન્જિનિયર છું, માસ્ટર ડિગ્રી કરેલી છે, એની સાથે હું ગોલ્ડ મેડાલિસ્ટ છું. હવે તમને એ તો આઈડિયા હશે કે અત્યારે ટેકનોલોજી કેટલી બધી વધી ગઈ છે, કોમ્પિટિશન કેટલું બધું વધી ગયું છે, તો બહાર ઓર્ડિનરી માર્કેટની અંદર એક માસ્ટર ડિગ્રી થયેલી છોકરી જે ગોલ્ડ મેડાલિસ્ટ છે એની વેલ્યુ કેટલી હશે અઝ્યુમ કરી શકો, રાઈટ? પણ જ્યારે હું મેરેજ કરીને 2018માં આ બિઝનેસ સાથે જોડાઈ, મારા father in law Mister RD Patel, મારા હસબન્ડ મિસ્ટર યશ પટેલ સાથે હું આ બિઝનેસ કરતી ગઈ, ધીમે ધીમે શીખતી ગઈ, આગળ વધતી ગઈ, ત્યારે મને રિયલાઇઝ થયું કે ઓકે, 9 ટુ 5ની જોબમાં તો ખાલી આપણા બેઝિક અરમાનો પૂરી કરવાની તાકાત છે, હે ને? નાના નાના અરમાનો કહેવાય, જે બેઝિક નીડ્સ કહેવાય. મોટા સપના તાકાત નથી આમાં કે જે પૂરા કરી શકાય. એ તાકાત આપે છે ફક્ત ને ફક્ત એમઆઈ લાઈફસ્ટાઈલ પ્લેટફોર્મ. બસ, પછી તો શું હતું? 100% ફોકસ એમઆઈ લાઈફસ્ટાઈલ, બીજું બધું કામ બંધ. ધીમે ધીમે કરતા ગયા, કરતા ગયા, ફેમિલીનો સપોર્ટ મળતો ગયો. આપણે ફેમિલીને સપોર્ટ કર્યો, ફેમિલી આપણને સપોર્ટ કર્યો, નાના મોટા અચીવમેન્ટ્સ કર્યા, ગાડી કરી. બહુ વધારે તો નહીં, પણ અત્યારે ત્રણ કાર મેન્ટેન કરીએ છીએ, હોન્ડા સિટી, જીપ કંપાસ અને બસ ભગવાનની દયાથી, મમ્મી પપ્પાના સપોર્ટથી અને ટીમના સપોર્ટથી 82 લાખની ઓડી A6, જે અત્યારે બહાર પડી જ છે. એ સાથે નાના મોટા ઘણા અચીવમેન્ટ્સ, ફેમિલીને ડોમેસ્ટિક, ઇન્ટરનેશનલ ટૂર કરી અને એવી બધી બી વસ્તુઓ કરી. ટૂર સપોર્ટ કરવી હોય, ટૂર સ્પોન્સર કરવી હોય, તો એવું બી નહોતું કે પપ્પાને કે યસ સરને પૂછવું બી પડે. એ તાકાત હું અને મમ્મી રાખતા હતા કે અમે લોકો ગમે ત્યારે કરી શકીએ. એની સાથે બસ બહુ વધારે નહીં, પણ આપણે લેડીઝને એક વધારે શોખ હોય છે સોનાનો. બસ, મમ્મી પાસે 100 તોલા સોનું, ભગવાનની દયાથી મારી પાસે પણ એટલું સોનું. પણ આ બધું કરતા કરતા અમારા માટે સૌથી મોટું અચીવમેન્ટ એ છે કે અમારી સાથે હજારો એવા ફેમિલી છે કે જે ટોટલી 100% my life સાથે જોડાયેલા છે અને પોતાના હજારો સપના પૂરા કર્યા છે. નાની મોટી ગાડી, ઘર, જમીન, જાયદાદ, બંગલાથી લઈને ટૂરથી લઈને બધી રીતે પોતાની ફેમિલીની નીડ અચીવ કરી છે. પોતાના તો સપના પૂરા કર્યા, ફેમિલીના બી કર્યા. કહેવાય ને કે ગ્રાઉન્ડ લેવલથી લઈને ટોપ લેવલ, ઝીરોથી હીરો થયા છે. પોતાને તો અપગ્રેડ કરી કરી ફેમિલીને બી અપગ્રેડ કર્યા and that is the real power of MI Lifestyle. સૌથી પહેલા આપણે એમઆઈ લાઈફસ્ટાઈલ કંપનીના ક્રિએટર મિસ્ટર પ્રવીણ જે ચંદન સરને ખૂબ ખૂબ તાલીઓથી વધાવીશું અને એમનો આભાર કે આપણને આવું સારું પ્લેટફોર્મ આપ્યું.
સાથે સાથે આપણા અહીંયાના બધા મહાગુરુઓનો તહે દિલથી આભાર માનું છું કે જે આપણને એક સારું ગાઈડન્સ પ્રોવાઈડ કરે છે અને સારી રીતે આપણને સપોર્ટ બી કરે છે. હવે એક ગુજરાતીમાં કહેવત છે, તમે બધાએ સાંભળી જશે, નારી તું નારાયણી. ભગવાને ખુદ એ ડિફાઇન કર્યું છે કે એમને લેડીઝને એક એક્સ્ટ્રા પાવર આપેલો છે. આપણે વિદ્યા જોતી હોય તો માં સરસ્વતી પાસે જઈએ છીએ, બરાબર? પૈસા જોતા હોય, ધન જોતા હોય તો માં લક્ષ્મીજી પાસે જઈએ છીએ. શક્તિ જોતી હોય, તાકાત જોતી હોય તો માં દુર્ગા, માં આદ્યશક્તિ પાસે જઈએ છીએ. જ્યારે ભગવાને ખુદે કીધું છે કે તમારી લેડીઝ પાસે એક્સ્ટ્રા પાવર છે, તો આપણે શું કામ એને પોકેટમાં રાખીએ? આપણે એ પોકેટને ખોલીને એને યુઝ કરીને ઉતરો મેદાનમાં. એ સાથે તમે અત્યારે બી જોયું, મીના મેમે જે કીધું, બધી પ્રોડક્ટ વિશે સમજાયું, સુપર પ્રોડક્ટ છે, પ્રોડક્ટોના રિઝલ્ટો બેસુમાર છે. તો અને બીજી કોઈ પ્રોડક્ટની વધારે પડતી વાત નહીં કરું, પણ હું ખુદ જ એક એક્ઝામ્પલ છું ન્યુટ્રીલાઇફ પાવડરની. મેં મારી થ્રુ આઉટ પ્રેગ્નન્સી બસ ન્યુટ્રીલાઇફ પાવડર લીધો છે, બીજી કોઈ દવા નથી લીધી. ટચવુડ મારી નોર્મલ ડિલિવરી થઈ છે અને મારી ડોટર જે હજુ હવે 3 વર્ષની થશે, હજુ પૂરી થઈ પણ નથી, આજ સુધી બીમાર નથી પડી, ટચવુડ. એ સાથે ઘણા બધા છે. અમે મિનિમમ દર મહિને ઓછામાં ઓછી 15,000થી વધારની પ્રોડક્ટ અમે ઘરમાં વાપરીએ છીએ. બસ એ જ વસ્તુ તમારે બી કરવાની છે. તેલ, સાબુ, શેમ્પુ, ફ્લોર ક્લીનર છે, ડિશ વોશ છે, જે આપણે બધી નાની મોટી વસ્તુ જોતી હોય છે એ દુકાનેથી શું કામ લાવીએ? અહીંયાથી લાવો ને, એ આપણો ધંધો છે. દુકાનવાળાને કરીને આપણે એમને ધંધાવાળા બનાવીએ છીએ, એમને પૈસાવાળા બનાવીએ છીએ, આપણે બનાવો. મારી બસ એક જ રિક્વેસ્ટ છે, તમારે અહીંયા બેઠેલા ઘણા બધા હશે કે જેના કોઈના હસબન્ડ આ લાઈફસ્ટાઈલ કરતા હશે, કોઈના ભાઈ છે કે કોઈના ડેડી કરતા હશે, એ લોકોને સપોર્ટ કરો. એ તમને સપોર્ટ કરશે, તમે એમને સપોર્ટ કરો, એમની સાથે આ ધંધો જોઈન કરો, 5-10 હજારની એડિશનલ ઇન્કમથી સ્ટાર્ટ કરો અને તમે તો ખુદ બનો બનો સ્ટ્રોંગ, તમારા ફેમિલીને બી બનાવો. જ્યારે ફેમિલી સ્ટ્રોંગ બનશે ને ત્યારે ધીમે ધીમે એક આખો સમાજ સ્ટ્રોંગ બનશે અને એ તાકાત, એ વિંગ, એ પાંખો આપે છે ફક્ત ને ફક્ત એમઆઈ લાઈફસ્ટાઈલ મેનેજમેન્ટ. નાનું છોકરું કોઈ બી હોય, ગયડાઓની કહેવત હતી, નાના છોકરા મોટાને જોઈને શીખે, રાઈટ? અત્યારે નહીં બધા કહેતા ડેડીઝ ગર્લ, પપ્પાની પરી, મમાઝ બોય, આ એ જ વસ્તુ છે. તો જ્યારે આપણા છોકરાઓ આપણને એમ્પાવર થઈને જોશે, એ લોકો પાસે શું ટેકનિક હશે, શું તાકાત હશે, અને વિચારો આવતા વર્ષથી 10થી 20, 25, 30 વર્ષ પછી એ આ દુનિયાની સાથે કદમથી કદમ મિલાવીને ચાલી શકશે. પણ એ તાકાત આપીશું આજે આપણે અહીંયા. જ્યારે આપણે બહાર આવીશું, આપણા સપોર્ટથી આપણે ખુદને તો મહેનતથી બહાર પાડીશું, આપણા ફેમિલીને બી સપોર્ટ કરીશું. જ્યાં સુધી આપણે બહાર નહીં આવીએ, આપણને પોતાની જાતને એન્કરેજ નહીં કરીએ, નહીં કંઈ થાય.
So encourage your life, encourage yourself, encourage your field, encourage your husband, XYZ family. Please support your family અને બે ઝીઝક એમઆઈ લાઇફસ્ટાઇલ મેનેજમેન્ટ સાથે સંકળાઈ જાઓ. આ તાકાત છે એમઆઈ લાઇફસ્ટાઇલની છે કે જે તમારે ગમે એવા સપનાઓ પૂરા કરી બતાવશે. બસ, થોડોક ટાઈમનો અભાવ છે, બાકી વુમન એમ્પાવરમેન્ટ ઉપર તો ઘણું બધું બોલીએ એટલું ઓછું છે. બસ, તમારી જાતને એમ્પાવર કરો એ આશા સાથે હું અહીંયાથી એક વિરામ લઉં છું કે આપણે દર મહિને ગમે તે રીતે આ પ્રોગ્રામને એટલો સક્સેસફુલી બનાવીએ કે આ.